બધાને મારા નમસ્કાર. આજે જે આ એક સંસ્થાએ અમારી નોંધ લીધી આશા બહેનોની, તે એ સંસ્થાને હું ખૂબ ખૂબ આભાર કરું છું. ને આ સંસ્થાએ ઘણા બધા એવા કામ કર્યા છે કે જે આ લેવા હોસ્પિટલની અંદર કેટલી બધી આપણા માટે સગવડો છે. હું હમણાં કાલે જ એક બેનને લઈને આવી હતી, પણ આપણને એટલી સારી સરસ આપણને માહિતી આપે ને સારી સલાહ આપે, એટલે આપણે તરત જ અહીંયા લેવા હોસ્પિટલમાં લઈ આવીએ. અને આ સંસ્થાના ઘણા બધા કામ કરેલા છે કે જ્યારે સ્વામિનારાયણનું મંદિર બન્યું ત્યારે પણ આવા ઘણા બધા મેગા કેમ્પો રાખેલા હતા ને એની અંદર મેં પણ એક ઓપરેશન કરાવ્યું, માસિકની કોથળી કઢાવી, પણ એક રૂપિયાનો ખર્ચ ન લાગો. ને એવા કચ્છમાં ત્યારે એવી સંસ્થા, આ સંસ્થાએ એવા કામ કર્યા કે જે કચ્છમાં ચાર ચાંદ લગાવી દીધા હતા. તે આ સંસ્થાનું સેવાભાવિક સંસ્થા છે ને એમની નોંધ આ દરેક લોકો લે છે ને આશા બહેનોનો દ્વારા પણ અમે અહીંયા આ હોસ્પિટલની અંદર આવી છીએ. એટલે આવી એક ગામના લોકો, ગામડાની અમે આશા બહેનો છીએ, પણ અમારી એટલી આમ નોંધ લે કે જે આશા આપણા ઉપર રાખે તો આ કંઈક આપણું કામ કરશે. પણ અમે કામ આપને જીવન મળ્યું છે તો આવા હોસ્પિટલની અંદર એમને લઈ આવીએ ને આવા સારા કામ મળ્યા, કામ કરીએ તો જિંદગી આપણને આવી મળી છે તો આપણે આવા સારા કામ કરીએ ને કોઈકને માર્ગદર્શન બનાવીએ. આ આશા જીઓ તો આશા બનકર જીઓ, એમ હું સૌને કહું છું કે પઢો તો કિતાબ હૈ જિંદગી, જીઓ તો આસાન હૈ જિંદગી, દેખો તો ખ્વાબ હૈ જિંદગી, જીઓ તો આશા બનકર જીઓ. અસ્તુ.